પૂજા અને રોશનની વાર્તા. પૂજા ગરીબ કુટુંબની દીકરી હતી, જ્યારે રોશન એક સારી કંપનીમાં નોકરી કરતો હતો. બંનેનું લગ્ન થયું ત્યારે પૂજાના પિતા અને રોશનની મા ખૂબ જ ખુશ થયા હતા. લગ્નના બીજા જ દિવસે રોશન ઓફિસ જવાની તૈયારીમાં હતો. અરે પૂજા, ક્યાં છે? મારું ઓફિસનું બેગ લાવી દે, મને મોડું થઈ જશે. પૂજા હસતા હસતા બેગ લઈને આવે છે અને કહે છે, આ લો, જાઓ. હું તમારી પત્ની છું, ભાગીને ક્યાં જવાની છું? તમારે કામ છે, તમે ઓફિસ જાઓ. રોશન ખુશ થઈને ઓફિસ જતો રહે છે. ઘરે સાસુ રસોડામાં કામ કરતી હતી. પૂજા ત્યાં પહોંચી જાય છે. અરે માંજી, શું બનાવી રહ્યા છો? હું મદદ કરી દઉં? અરે બેટી, તું તો હમણાં જ નવી નવી વહુ બનીને આવી છે, બેસ, હું કરી લઈશ. માંજી, નવી વહુ બનીને આવી છું એટલે શું? હું તમારી મદદ કરી શકું છું, ખાલી બેસીને શું કરું? સાસુ મનમાં ખુશ થઈ જાય છે કે વહુ સારી છે. આ રીતે દિવસો પસાર થાય છે. 2 વર્ષ પછી એક સવાર પૂજા ચાની કપ લઈને સાસુ પાસે જાય છે. ગુડ મોર્નિંગ માંજી, તમારી સવારની ચા આવી ગઈ. વેરી ગુડ મોર્નિંગ બેટી, અહીં બેસ. પૂજા ધ્યાન આપે છે કે સાસુ ચિંતા ભરેલી લાગે છે. શું થયું માંજી, તમે ચિંતિત કેમ છો? કશું નહીં બેટી, બસ એમ જ. માંજી, હું તમારી દીકરી જેવી છું, કહો ને શું વાત છે? સાસુ કહે છે, અરે અમારા પડોશીના શર્માજીનો દીકરો, એની લગ્નને એક વર્ષ થયું હતું અને હવે એની પત્નીને સંતાન થયું છે. તેઓ કેટલી ખુશ છે. પણ તારા લગ્નને 2 વર્ષ થઈ ગયા, હજી સુધી સંતાન નથી થયું. મને પણ મારા ગોદમાં પૌત્ર પૌત્રી સાથે રમવું છે. પૂજાની આંખો નમ થઈ જાય છે. માંજી, આ તો મારા હાથમાં નથી. અમે પ્રયત્ન તો કરીએ છીએ, પણ સંતાન નથી થઈ રહ્યું. ડોક્ટર પાસે પણ જઈ રહ્યા છીએ. સાસુ ગુસ્સે થાય છે, ડોક્ટર વોક્ટર કશું નથી કરતો. હું એક બાપાને ઓળખું છું, એ જડીબુટ્ટી આપે છે, તેની દવા ખાઈએ તો સંતાન જરૂર થાય છે. પૂજા મનમાં વિચારે છે, પણ મજબૂરીમાં હા પાડી દે છે. એ રાત્રે પૂજા ચૂપચાપ બેસી હોય છે. રોશન પૂછે છે, પૂજા, શું થયું? આવી શાંત કેમ બેસી છે? પૂજા કહે છે, માંજી કહેતી હતી કે સંતાન નથી થતું એટલે કોઈ બાપા પાસે જવું પડશે. રોશન હસીને કહે છે, અરે ડોક્ટર પાસે જઈએ છીએ, જરૂર ઉકેલ મળશે. પણ માંજીનું મન રાખવા માટે એ બાપા પાસે ચાલીને જઈએ. બીજા દિવસે પૂજા અને સાસુ બાપાના આશ્રમમાં પહોંચે છે. બહારથી એક સ્ત્રી બહાર આવતી હોય છે. પૂજા એને પૂછે છે, બહેન, આ બાપા કેવી રીતે છે? ખૂબ સારા છે, જે પણ જાય છે એની સમસ્યા દૂર કરે છે. એ સ્ત્રી બોલીને ચાલી જાય છે. સાસુ ઉત્સાહથી કહે છે, હા બેટી, મેં કહ્યું હતું ને, હવે તારી સમસ્યા પણ દૂર થશે. બંને બાપાજી પાસે જાય છે, હાથ જોડીને બેસી જાય છે. બાપાજીની જય. બાપા કહે છે, કહો, શું સમસ્યા છે?
સાસુ: બાપાજી, મારી વહુને સંતાન નથી થઈ રહ્યું. લગ્નને 2 વર્ષ થઈ ગયા, પણ મને પૌત્રનું મુખ જોવા નથી મળ્યું. કંઈક કૃપા કરો. બાપા ઊભા થઈ મંત્રોચ્ચાર કરે છે. અચાનક તેમના હાથમાં એક જાદુઈ લાડુ આવે છે. આ લો, બેટી, આ પ્રસાદ ખાશ તો તને સંતાન જરૂર થશે. પૂજા ભય અને શંકાથી છતાં પ્રસાદ લઈ લે છે. થોડા સમયમાં પૂજાને સંતાન થાય છે. સાસુ આનંદથી બાળકને ગોદમાં લે છે. અરે, મારો પૌત્ર! હવે મારી ગોદમાં પણ રમણું થયું. બધા ખુશ થઈ જાય છે, પણ મનમાં એક પ્રશ્ન રહી જાય છે. શું આ સંતાન ખરેખર બાપાના પ્રસાદથી થયું કે પછી પૂજાએ કોઈ રહસ્ય છુપાવ્યું છે? સત્ય શું છે એ જાણવા માટે આગળના ભાગની રાહ જુઓ.